હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, આજે આપણે વાત કરવી છે બે કંપનીની અને બે કંપનીઓ 60 રૂપિયા આસપાસ ચાલી રહી છે અને હવેથી આ બે કંપનીઓ કદાચ આગળ 70-80 તરફ જઈ શકે છે. હવે કાલની બજારની થોડીક વાત કરીએ કે સેન્સેક્સ 81,000, સેન્સેક્સ 81,633 ઉપર બંધ રહ્યો અને 320 પોઈન્ટનો વધારો હતો. નિફ્ટીમાં પણ 81 પોઈન્ટનો વધારો હતો અને 24,833 ઉપર બંધ રહેવામાં સફળ રહ્યો. બેંક નિફ્ટીમાં પણ વધારો હતો 129 પોઈન્ટનો, 55,546 ઉપર બંધ રહ્યો અને મિડકેપમાં અડધા ટકાની તેજી હતી અને 57,457 ઉપર બંધ રહ્યો. એનએસઈ ઉપરના શેરો 1334 વધારા સાથે બંધ રહ્યા અને 1243 શેરોમાં ઘટાડો હતો. હવે પહેલી કંપની છે લ્યુવર્ડ એન્જિનિયર. આ કંપની 93 રૂપિયાનો હાઈ બનાવ્યો છે અને પછી એ કંપનીમાં ઘટાડો આવ્યો. કંપનીએ આરી શેરની એપ્લાય કરવા માટે ઇસ્યુ બહાર પાડ્યો. ઘણા મિત્રોએ આરી શેર ટ્રેડિંગ થયું એટલે વેચી દીધા અને ઘણા મિત્રોએ જેને એપ્લાય કરવાની છે એને આજે છેલ્લો દિવસ છે. તમારા પોર્ટફોલિયોમાં જે આરી શેર દેખાય છે એનું જો તમારે ફોર્મ આવ્યું હોય તો ભરી અને જે તમારી બેંક છે એ બેંકમાં આપશો એટલે તમે જેટલી આરી શેરની માગણી કરશો, તમને જેટલા શેર ફાળવ્યા છે કંપનીએ વત્તા એડ કરીને વધારાના શેર પણ તમે માગી શકો છો. હવે મારી વાત હું એમાં કરું તો મને 732 આરી શેરની ફાળવણી થઈ હતી, પરંતુ મેં વધારાના બીજા શેર એડ કરી અને 4000 શેરની માગણી કરી છે. હવે 732 તો મને મળવાના જ છે, બાકીના જે વધારાના મળે એ જુદી વાત છે અને એ તમારે અત્યારે 16 રૂપિયા ભરવાના છે મિત્રો. અને લોયડ એન્જિનિયરિંગમાં બીજી વાત કરું તો આ કંપનીએ બીજી વખત રાઇટ ઇસ્યુ લાવ્યો છે. કંપની પાસે સરસ ઓર્ડર બુક પડી છે. કોચિન શિપયાર્ડે પણ એને એક ઓર્ડર આપ્યો છે. બીજું, મહારાષ્ટ્ર સરકારે કોઈ સ્ટેડિયમમાં રિપેરિંગ, સુધારા વધારા કરવા માટેનો પણ એક ઓર્ડર મળેલો છે અને આ કંપની રેવન્યુ અને એના પ્રોફિટમાં વધારો કરી રહી છે.
હવે 50નો શેર હતો ખાલી 4 દિવસ પહેલાં અને કાલે 60 રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. અને એમાં હોલ્ડિંગની વાત કરું તો 56.22% હોલ્ડિંગ પ્રમોટરનું છે. પ્રમોટરે 13.5% શેર ગીરવે મૂકેલા છે. એફઆઈ 2.66 છે, ડીઆઈ 0.16 છે. પબ્લિકનું હોલ્ડિંગ 35% છે અને બીજું હોલ્ડિંગ 6% છે. આ રીતનું છે. એટલે કંપની ધીમે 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 દેવા બહાર નીકળી અને કોશિશ કરી રહી છે મિત્રો. અને એની ફેસ વેલ્યુ 1 છે અને કંપનીનું માર્કેટ કેપ 7,929 કરોડનું છે. એટલે કે મિડકેપ અથવા તો મિડકેપ કંપની કહેવાય. અને કંપનીનો 52 વીક લો 48 રૂપિયા છે અને 52 વીક હાઈ 93 રૂપિયા છે. હમણાં કંપની 52 વીક લો 48 રૂપિયા મારી અને ત્યાંથી કંપની સરસરાટ 60 રૂપિયા ઉપર આવી ગઈ છે. હવે બીજી નેક્સ્ટ કંપની છે Suzlon Energy. મિત્રો, Suzlon એનર્જીના કાલે ઓકરા આવ્યા છે, માણસ દંગ રહી જાય એવા ઓકરા આવ્યા છે. ડિસેમ્બર 24માં વેચાણ 2,974 કરોડ હતું અને ઇબિટા 460 કરોડ હતો અને નફો 387 કરોડ હતો, જે માર્ચ 25માં 3,789 કરોડનું કંપનીએ સેલ કર્યું છે અને 735 કરોડનો ઇબિટા છે અને એને ટેક્સમાં કોઈક 729 કરોડનો બેનિફિટ મળ્યો છે. એ બધું દેખાવતા 1,180 કરોડનો નફો કર્યો છે કંપની. કંપની રિન્યુએબલ સેક્ટરની કંપની છે અને નેટ પ્રોફિટમાં કંપનીએ 365%નો ગ્રોથ કર્યો છે, જ્યારે વેચાણમાં કંપનીએ 73%નો ગ્રોથ કરેલો છે. કંપની પાસે જબરજસ્ત ઓર્ડર બુક પડી છે અને કંપની ઓયથી અત્યારે હાલ 65 રૂપિયાને 42 પૈસા ઉપર ચાલી રહી છે. આ છેલ્લા અઠવાડિયામાં કંપની 10 દિવસમાં 13થી 14% કંપનીમાં વધારો થયો છે અને કંપનીનો 52 વીક લો 44 છે અને 52 વીક હાઈ 86 રૂપિયા છે. કંપનીનું માર્કેટ કેપ 89,456 કરોડ, એટલે કે કંપની લાર્જ કેપ કંપની છે. કંપનીનો EPS 0.84 પૈસા છે અને પીએ 70.88 છે અને સેક્ટરનો પીએ 84. કંપનીની ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. કંપનીના ફંડામેન્ટ જોતાં કંપની ઠીકઠાક છે, બે કંપનીઓ ઠીકઠાક છે, પરંતુ કંપની પાસે જે કામ કરવાની એના પાસે ઓર્ડર બુકો છે એ બે કંપનીઓ પાસે સરસ છે. અને કંપનીઓ, આ બે કંપનીઓ ધીમે ધીમે આગળ વધી રહી છે. કંપની ઉપર જે લોસ હતો એને રિકવર કરી અને બજારમાં કંપનીઓ નવા નવા કામ માટે સજ્જ થઈ રહી છે. અને એક કંપની 60 રૂપિયા ઉપર ચાલે છે અને બીજી કંપની Suzlon Energy 65 રૂપિયા ઉપર ચાલે છે. ત્યાંથી જો બજાર તેજી પકડશે તો આ બંને કંપનીઓ 70-80 ટાર્ગેટ 3, 5-6 મહિનાનોમાં એનો ટાર્ગેટ મેળવી લેશે. મિત્રો, લાંબા ગાળાનું જેને રોકાણ કરવું હોય એના માટે કંપનીના ત્રિમાસિક આંકડા જોતાં કંપની તમારા વોચ લિસ્ટમાં તમે રાખી શકો છો. મિત્રો, હવે ખાસ વાત એ છે કે બીએસઈનો શેર ખૂબ વધ્યો છે અને એનએસઈનો આઈપીઓ આવવાનો છે. એનએસઈ અત્યારે લિસ્ટેડ કંપની નથી, પરંતુ ભવિષ્યમાં લિસ્ટેડ થઈ શકે છે. અને અત્યારે એનો શેર લિસ્ટેડ નથી, પરંતુ શેરમાં લે વેચ થઈ ગઈ છે. અને કાલે હું પાટણ ગયો હતો અને જે અમારા બ્રોકરેજની ઓફિસ છે ત્યાં ઘણા માણસો બેસે છે અને મેં પણ ઓફિસની મુલાકાત લીધી હતી, ત્યાં ચર્ચા હતી. ઘણા લોકો એનએસઈમાં લિસ્ટિંગ વગરની કંપનીમાં બ્લોક ડીલ મોટી મોટી કરી રહ્યા છે. મિત્રો, એટલે કોઈને એનએસઈમાં રસ હોય તો એના માટે તમે વધારે અભ્યાસ આપણે કરી અને એનએસઈનો એક વિડીયો બનાવવો. મિત્રો, હવે ખાસ વાત એ છે કે થોડી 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 ક્વોન્ટિટીમાં પોર્ટફોલિયો મેનેજ કરશો તો સરસ તમને તમારા પોર્ટફોલિયોમાં રિઝલ્ટ દેખાય. Thank you.